તો ભાઈઓ, હવે એક સમાચાર બહુ ચાલે છે, ખબર છે કે આપણા લેબરના નિયમો જ અમુક જે બદલાયા છે ને કંપનીમાં જે કામ કરે છે એમના માટે, કે એમના માટે બહુ ફાયદાના નિયમો લાયા છે સરકાર, કે ડબલ ઓવરટાઈમ આપવો જોઈએ. 8 કલાકથી ઉપર હોય તો ડબલ ઓવરટાઈમ, 12 કલાક કરાવે તો અઠવાડિયામાં 48 જ કલાક કામ કરવાનું, 3 દિવસ રજા અને કંઈક એક વર્ષની ગ્રેજ્યુએટી, એવા નિયમો બધા ઘણા બધા આવ્યા છે. પણ કંપનીને એનાથી છે ને કશો ફરક નહીં પડવાનો, સમજ્યા તમે? આ ગાર ના બોલે, બોલવી હતી. કંપનીને એનાથી કોઈ ફરક નહીં પડે, તમે ગમે તેટલા નિયમો કાઢો. સરકારને કહું છું મેં, કેમ કે કંપનીને કેવું છે ખબર જ છે, લેબર છે ને કર્મચારી ગધેડા જેવું કામ કરશે જ. જે અવાજ ઉઠાવશે ને એને કંપની કાઢી મૂકશે. કદાચ કર્મચારી કમ્પ્લેન કરવા જશે તો કંપનીને ફરક પડવાનો છે? એ અધિકારીને છે ને મું માંગ્યા પૈસા આપી દેશે, લાખો રૂપિયા, કરોડો રૂપિયા આપી દેશે, પણ એ કર્મચારીને 1000નું ઇન્ક્રીમેન્ટ આપતા છે ને કંપનીવાળાને મોત આવે છે. આ કડવું છે અને એવું જ રહેશે. તમે ગમે તેટલા નિયમો કાઢો, કંપનીનો કોઈ ફરક પડવાનો નહીં. આ વાત સાચી છે ભાઈ.